અંકલેશ્વરના મોતાલી ગામ નજીકથી આરોગ્ય કેન્દ્રના સરકારી તબીબનો મૃતદેહ મળી આવવાના મામલામાં ચોંકાવનારો ખુલાસો થયો છે. લૂંટના ઈરાદે તબીબની હત્યા કરનાર બે આરોપીઓની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ભરૂચના ચાવજ ગામના માંગલાઈ બંગલોઝ ખાતે રહેતા 42 વર્ષીય રાજેશ સિંધા ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. જેઓની ગડખોલ આરોગ્ય કેન્દ્રમાં બદલી થઈ હતી. જેઓ ગત તારીખ 14મી મેના રોજ નોકરી ઉપર જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા. ત્યારબાદ તબીબનો મૃતદેહ અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ ઉપર મળી આવ્યો હતો. આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયા બાદ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં જોડાઈ હતી. ત્યારે 6 મહિના બાદ પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. આ મામલામાં પોલીસે ઉજ્જૈન ખાતે રહેતા જગદીશસિંહ અને અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં રહેતા લાલુ તડવીની ધરપકડ કરી છે. તેઓની પૂછપરછમાં ખુલાસો થયો કે બંને આરોપીઓને પૈસાની જરૂર હોય દરમિયાન મૃતક તબીબ નશાની હાલતમાં ગડખોલ પાટિયા કેનાલ પાસે પડેલા હતા, જેથી બંને તબીબને વધુ દારૂ પીવડાવી તેમને લૂંટી લેવાની પ્લાન બનાવ્યો હતો. પ્લાન મુજબ તેઓ તબીબને પોતાની બાઇક પર બેસાડી અવાવરું જગ્યાએ લઈ ગયા હતા અને તેમની પાસે લૂંટની કોશિશ કરી, પરંતુ તબીબે પ્રતિકાર કરતા બંને આરોપીઓ ભેગા મળી તબીબને ઢોર માર માર્યો, જેમાં તેમનું મોત નીપજ્યું. આ તરફ આરોપીઓ તબીબની પાસે મોબાઈલ અને બાઇકની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. પકડાઈ જવાના માટે મોબાઈલની સિમ કાર્ડ અને બાઇક પરથી નંબર પ્લેટ કાઢી દીધી હતી. જોકે ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી બંને આરોપીઓને ઝડપી પાડી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
થોડા સમય પહેલાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં, એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા, કે જે સરકારી ડૉક્ટર છે, તેમનું ની લાશ મળી હતી. તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર, એટલે કે અંદાડા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાડી ઝાખરામાં બોડી મળેલ હતી. તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી. તેને અન્વયે પીએમ કરી તેને અન્વયે 302નો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં, એટલે કે આજથી 6 મહિના પહેલાં બનવા પામેલ. તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ, એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી. વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેક થ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ, કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ 6 મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે. તો આ પ્રકારની જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન કરવામાં આવેલ છે.
સર, આરોપીઓ છે તે ભૂતકાળ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હાલમાં પ્રાથમિક તબક્કાની તપાસ દરમિયાન કોઈ એવો ગુનાહિત ઇતિહાસ જણાય એવો નથી, પણ એ બાબતે હજી વધારે વિગતવારની તપાસ ચાલુ છે.
આ ઘટનાને અંજામ લૂંટના ઈરાદે અપાયો કે કોઈ બીજું કારણ હતું?
બેઝિકલી બાઇક પડાવી લેવું, બાઇક એનું લઈ લેવું એ પ્રકારનો ઈરાદો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.